સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરીના મુદ્દા પર એક કથિત ઓડિયો ક્લિપ viral થતાં ખળભળાટ મચી ગયો છે. આ ક્લિપમાં જાગૃત નાગરિક અને ખનીજ ચોર વચ્ચેની કથિત વાતચીતમાં પોલીસ અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર દર મહિને ડમ્પર દીઠ હપ્તાના આરોપો લગાવાયા છે. વધુમાં ચોટીલા એસડીએમ એચટી મકવાણાની બદલીની વાત પણ ક્લિપમાં સામે આવી છે, જે ખનીજ માફિયાના વિરુદ્ધ કાર્યવાહીને કારણે થઈ શકે તેવી ચર્ચા ચાલી રહી છે. આ ઓડિયો ક્લિપ સમગ્ર જિલ્લાના વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ગ્રુપમાં ઝડપથી ફેલાઈ રહી છે. જેમાં દાવો કરાયો છે કે પોલીસ અને ખાણ વિભાગના અધિકારીઓ દર મહિને અલગ અલગ રકમના હપ્તા વસૂલીને ખનીજ ચોરીને આંખો બંધ કરી દે છે. આ આરોપો સુરેન્દ્રનગર જિલ્લાના ખનીજ અને રેતીના કુદરતી સંસાધનો પર થતી અનિયમિતતાને ઉજાગર કરે છે, જ્યાં છેલ્લા 6 મહિનામાં કરોડોની ચોરી પકડાઈ છે. જિલ્લા વહીવટી વર્ગના સૂત્રો અનુસાર આવી ક્લિપ્સ અસામાજિક તત્વો દ્વારા અધિકારીઓને નુકસાન પહોંચાડવા માટે બનાવવામાં આવે છે. ચોટીલા એસડીએમ એચટી મકવાણાએ પહેલા જ એવી જ ક્લિપને ખોટી ગણાવીને કહ્યું કે તેમની કાર્યવાહીથી પરેશાન માફિયા આવા પગલાં લેશે. તેમણે જાહેરને એવી ક્લિપ્સ પર વિશ્વાસ ન કરવાની પણ સલાહ આપી છે અને કાનૂની કાર્યવાહીની ચેતવણી આપી છે. સ્થાનિક નાગરિકોમાં આ ક્લિપથી ચિંતા વધી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.